અમદાવાદમાં ફરી એક વખત પીજીનો મુદ્દો ગરમાયો છે. પીજીને લઈ અને હાલ અમદાવાદમાં વિવાદ થયો છે. અમદાવાદમાં ફરી ચગ્યો છે પીજીના વિવાદનો મુદ્દો. અમદાવાદના આનંદનગરમાં એક સોસાયટીમાં પીજી તરીકે રહેતા જે વિદ્યાર્થીઓ હતા, જે લોકો હતા, તેની સામે સ્થાનિકોએ આક્રોશ ઠાલવ્યો છે. અમદાવાદમાં ફરી એક વખત પીજીનો વિવાદ ચગ્યો છે. વધુ એક સોસાયટીમાં પીજી મુદ્દે સ્થાનિકોએ પોતાનો આક્રોશ ઠાલવ્યો છે. આનંદનગરમાં પીજીને લઈ અને સ્થાનિકોએ હોબાળો મચાવ્યો છે. જે પીજીમાં રહેતા જે લોકો છે તે સોસાયટીના નિયમોનું પાલન ન કરતા હોવાનો, દાદાગીરી કરતા હોવાનો, હેરાન કરતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે.
બાર વાગે આવું, હું બી મારા કપડાં પણ આ લોકોને જરાય, મતલબ કે સાવ સંસ્કારને નેઠે મૂકી દીધા છે. કાલ રાત્રે છોકરાઓ છોકરીના રૂમમાં બી હોય છે, એ અમે અહીંયા જોયું છે ને વિધાઉટ પોલીસ એગ્રીમેન્ટ વગર એ લોકો અહીંયા, હા, પોલીસવાળાએ બી પકડ્યા છે અને વિધાઉટ પોલીસ એગ્રીમેન્ટ વગર પીજી વગર રહે છે. આ લોકો ખુલ્લેઆમ ધમકી આપે છે કે છોકરીઓ અમારું ગર્લ્સની પીજી, ગર્લ્સ શું બોલી રહી છે કે અમારા બોયફ્રેન્ડ આવશે જ. કેમ ભાઈ, આ ફેમિલી રહે છે અહીંયા?
કાલે રાત્રે અમે એ જે છોકરી લઈને આવી એના બોયફ્રેન્ડને અમે લોકો એને ના પાડીએ છીએ કે તું જતો રહે અહીંયાથી, તો કે ના, હું તો અહીંયા જ રહીશ. સાંજનો છ વાગ્યાનો અહીંયા હતો. અમે પોલીસને બોલાયા ત્યારે એ ઘરની બહાર નીકળો તો એ કે હજી તો મને તમે લોકોએ કશું કીધું નથી. તો જેને તમે જેના પીજી મારો છો, ભાડા કરાર માટે બે મહિનાથી કીધું છે, જેના બી પીજી મારે છે એ એની જવાબદારી આવે છે કહેવાની છે.
ભાડા કરાર માટે બે મહિનાથી કીધું છે.
આટલા કાગળિયા લખેલા છે. કાલ પોલીસવાળા આવ્યા છે, પોલીસવાળા આટલું સમજાવે છે. છોકરાને કાલે રાત્રે કાઢ્યો છે અહીંયા આગળ. પોલીસ વેરિફિકેશન નથી.
પીજી ચલાવનારો એક કે બે દિવસ માટે પણ લોકોને ભાડે આપે છે અને અને છેલ્લા ત્રણ દિવસથી એ લોકોને કન્ટિન્યુઅસ ફોન કર્યા પછી બી ગલ્લા તલ્લા કરીને અત્યારે જે એ લોકોએ ભાડા કરાર જમા કરાવ્યા છે, આપ આવીને તમે ચેક કરો, તમે વિડીયોગ્રાફી લો, દરેક ભાડા કરાર ફરજી છે. આજે તમે મકાન માલિક છો, મારા નામનો ભાડા કરાર છે અને હું મારા ફ્લેટમાં આઠ આઠ જણના, સાત સાત જણના અને નવ નવ જણને હું રાખું છું. તમે જો છોકરા છોકરીઓ ભેગા બી રહે છે, લિવિનવાળા બી રહે છે અને અને આ સોસાયટીમાં છેલ્લા પંદર દિવસની અંદર અમે બે વિધર્મી છોકરી અને છોકરાને બી પકડ્યા છે. આજે બી એક ભાડા કરાર આવ્યો, એમાં એક વિધર્મી છોકરાનું નામ છે. આપ જોવા માંગો તો હું ભાડા કરાર બી તમને બતાવવા તૈયાર છું. સોસાયટીમાં ટોટલ એકસો એકસો ચુમ્મોતેર મકાન છે. એની અંદર પીજીની એક્ટિવિટી છેતાલીસ ફ્લેટમાં ચાલુ છે અને ઓછામાં ઓછા બત્રીસથી ચોત્રીસ ફ્લેટની અંદર બેચલર્સોને, છોકરા છોકરીઓને ભેગા લિવિનમાં રહેતા એ રીતે આપેલા છે. દરેક ફ્લેટની અંદર ન્યુસન્સ એ લેવલનું છે કે જ્યારે રૂમમાં કોઈ એક કે બે જણા ગેરહાજર હોય એટલે છોકરો એની ગર્લફ્રેન્ડને લઈને આવે.
વેરિફિકેશન નથી. સોસાયટીમાં કોણ રહે છે એ ખબર જ નથી તમને. તમારી સોસાયટીમાં કોણ મેમ્બર રહે છે એ ખબર તો હોવી જોઈએ ને. તમારી સોસાયટીમાં કોઈ બી આવી ગયું કે હું અહીંયા રહું, એનું પ્રમાણપત્ર શું? વેરિફિકેશન વગર આપણે હોટલમાં બી જઈને રૂમ બુક કરાવીએ ને તો આપણા પાન કાર્ડ કે આપણા આધાર કાર્ડ લેવામાં આવે છે. અહીંયા કોઈનું કોઈ જ વેરિફિકેશન નથી. અત્યારે કોઈ બી આવી કે હું રહું છું તો અમારે સાબિતી માની કોઈ સાબિતી નથી. અને એ સાબિતી લેવા માટે અહીંયા વર્ષોથી ચાલે છે અને વર્ષોથી આ ઝુંબેશ ચાલુ છે.
પાસ લઈને આવો, અમે એન્ટ્રી આપવા રેડી છે. તમને તમારું વેરિફિકેશન કરાવો.
હા, અને પછી કહેવામાં આવે છે કે અમારે અમારી ગર્લફ્રેન્ડને લઈને આવવા હોય તો અમે આઈડેન્ટિટી કાર્ડ કઈ રીતે આપીએ? એનો પાસ ઇસ્યુ કરો કે મારી ગર્લફ્રેન્ડ મને વિઝિટ કરશે. આટલું ઓપનલી તમે દરેકની સામે બોલો છો કે અમે તો અહીંયા લઈને આવીશું જ, તો એ કઈ રીતે પોસિબલ છે?
ફેમિલીને અમે ફેમિલીને કહીએ છીએ તો ફેમિલીને કોઈ ભાડે નહીં આપતા, પીજી વાળાને જ આપે છે.
અમે અહીંયા ફેમિલી છે અને ફેમિલીને આપી પીજી કાઢો જ અહીંથી.
અમને તકલીફ પડે છે.
અહીંયા આગળ નીલકંઠ એલિગન્સ સોસાયટીની અંદર અમે લોકોએ એક એક મહિનાથી કહેલું છે કે ભાઈ, જે રેન્ટ એગ્રીમેન્ટની કોપી અને પોલીસ વેરિફિકેશન કરી અને તમે કમ્પ્લીટ ઓફિસમાં જમા કરાવી દેજો. પરંતુ એક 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 જણા એજન્ટો સત્તર સત્તર અઢાર અઢાર ફ્લેટ લઈ અને પાંચ પાંચ સાત સાત જણની જગ્યાએ આઠ આઠ દસ દસ જણા રાખે છે અને અહીંયા આગળ ન્યુસન્સ વધારે છે. એમાં તમે સમજો કે ભાઈ, દારૂની બોટલ પણ આવે છે, ડ્રગ્સ પણ આવે છે, સિગરેટો પણ પીવાય છે અને સોસાયટીમાં જે ફેમિલીવાળા છે એને ખૂબ જ ખૂબ જ હેરાનગતિ થાય છે અને અહીંયા આગળથી નીકળવું ભારે પડે છે. અમે લોકોએ પહેલાં એક વખત કરી હતી, પરંતુ એ વાત પછી અમે આગળ વધ્યા નહોતા. પણ અત્યારે અમે ચાર દિવસ પહેલાં એનસી ફરિયાદ આપેલી છે આનંદનગર પોલીસ સ્ટેશનની અંદર.